મહેમદાવાદ તાલુકામાં કુદરત ફરી કહેર વરસાવી રહી છે. આભ ફાટ્યું અને નવ ઇંચ વરસાદ વરસતા ખેતરો સરોવર બની ગયા છે. દાજીપુરા, મોદજ, ગૌતમપુરા, વિક્રમપુરા, ભૂમાપુરા અને જીજર ગામના ખેડૂતોના પાંચ હજારથી વધુ વીઘા ખેતરો પાણીમાં ગરકાવ થયા છે. ડાંગરની વાવણી પર થયેલો લાખો રૂપિયાનો ખર્ચ પાણીમાં વહી ગયો છે. સ્થાનિક ખેડૂતોનો આક્ષેપ છે કે ઓગણીસો ને નેવુંમાં બનેલા એક્સપ્રેસ હાઈવે અને ત્યારબાદ બનેલી કેનાલ છતાં ગરનાળાના અપૂરતા કામને કારણે દર વર્ષે આવું જ સંકટ ઊભી થાય છે. બે હજાર પાંચમાં પણ આવા જ પાણી ભરાવાને કારણે ગામડા ડૂબી ગયા હતા અને એકસો અડસઠ મકાન પડી ગયા હતા. ગ્રામજનોનું કહેવું છે કે ચૂંટણી સમયે વચનો અપાય છે, પરંતુ હકીકતમાં કોઈ કામગીરી કરવામાં આવતી નથી.
દરેક જગ્યાએ અમારા જે નાળા બનાવ્યા છે પાણી જવાના નિકાલ માટે, એ પાઇપલાઇનો ખાલી બે જ મૂકી છે, એવી ત્રણ જગ્યાએ બે બે લાઈનો મૂકી છે અને આશરે પાણીનો નિકાલ નહીં થતો. આશરે પાંચ દસ કિલોમીટરનું પાણી અમારા ગામમાં આવે છે, એ પાણીનો વહેણ નહીં થતો અને પૂરું પાણી પાઇપો નિકાલી નહીં શકતું, બરાબર. આવી પરિસ્થિતિના કારણે અતિવૃષ્ટિ વધારે વરસાદ પડે ને ત્યારે અમારા ગામમાં એવી હાલાકી સર્જાય છે કે ગામ છોડીને ઘરવાળાના નાના ભૂલકાઓને ખેતરોની અંદર રહેવા માટે નાહી જવું પડે છે. મહિનાની અંદર અહીં કોઈ સરકાર આવું અહીં જોતા નહીં અને કોઈ કહેતા નહીં. આવો અહેવાલ છે મારો.
આ ખાસ કરીને જ્યારે ચૂંટણી રાણે જ્યારે જ્યારે મોટા મોટા નેતાઓ આવે છે, વચનો આપે છે, ત્યાર પછી શું કરે છે?
સાહેબ, બધા જ વચનો આપી આપીને ઓગણીસો નેવુંથી મોડી હું જોઉં છું, આજે મારી પચાસ વર્ષની ઉંમર થવા મળી થવાય તો પણ આજ સુધી મેં બધાનું નિવેદન એક જ ખબર છે, ભાઈ તમારું રોડ રસ્તો, તમારા ગરનાળા, તમારા રસ્તાની આ પાણીનો બચાવ, તમને બધું તમે સુવિધા પૂરી પાડશું, પણ એમાંની કોઈ અમલીકરણ કરવામાં આવી નથી સાહેબ.
જમીનની અંદર પાણી ભરાઈ ગયું, નવસો હજાર એક પાંચેક હજાર વીઘા જમીન એની અંદર પાણી ભરાઈ ગયું છે. અને હમણાં ડાંગર રોપેલી લોકોએ, બધા ખેડૂતોએ, હવે ડાંગર અત્યારે બહાર નીકળવાની શક્યતા છે જ નહીં. હવે આ એક બાજુ હાઈવે એક્સપ્રેસ પડી, બીજી બાજુ કેનાલ પડી, વચ્ચે પાંચ હજાર વીઘા જમીન છે, એની અંદર ડાંગર ડૂબી ગઈ છે. હવે સરકાર પાસે અમે અહીં માગણી કરીએ છીએ કે પાણીનો નિકાલ કરી આલો, પછી આ જે ડાંગર જે મહેનત કરી ખેડૂતોએ વળતર એનું આપો એવી અમે વ્યવસ્થા કરીએ છીએ. હજારો રૂપિયા ખર્ચો કર્યા છે ખેડૂતોએ, ગરીબ ગરીબ ખેડૂતો બધા ક્યાંય પૈસા લાવીએ, આટલા બધા પૈસા કરે, મજૂરી કરી ડાંગર રોપી અને ડૂબી ગઈ છે. એટલે અમે સરકારને અપીલ કરીએ છીએ કે થોડી મદદ કરે અથવા તો આ પાણીનો નિકાલ કરી આલો, રસ્તા પાણી જોયેલા બરે.
ખેતી ખેતીમાં શું કરેલું છે?
ડાંગર કરી પણ સાહેબ અહીં પાણી જુઓ, પાણી તમારી પાછળ દેખાય છે, કારણ કે પાણીમાં ડાંગર દેખાતી નથી, બરાબર. કારણ કે પા ત્રીસથી પાંત્રીસ હજાર રૂપિયા ખર્ચો થાય છે, એક વીઘામાં સાત આઠ હજાર રૂપિયા ખર્ચો થાય, પાણીનો કોઈ નિકાલ થતો નહીં. આ બરોડા એક્સપ્રેસ ખરો ને અમારો, ત્યાંથી આગળ કેનાલ છે, ત્યાં આગળ એક જ ગરનાળું છે, કારણ કે બરોડા એક્સપ્રેસથી પાણી નીકળે એવું ત્યાં કેનાલે જઈને પાણી અટકે, ત્યાંથી પાણી કોઈ નિકાલ જવાની કોઈ જગ્યા જ નહીં. એક જ ગરનારું છે ખાલી. ત્યાં ગાડી કોઈ પણ કોઈ વસ્તુ કોઈ જોવા નથી આવતા. જય સાલ પણ એવું થયું હતું, કારણ કે એટલું પાણી હતું ને તો મારા ઘરમાં પણ પાણી આવવાની તૈયારી હતી. ખાલી એક દિવસ વરસાદ ના આવ્યો હોય તો મારા ઘરમાં પણ પાણી આવી જાય.
કેટલા ખેડૂતોને નુકસાન છે?
નુકસાન તો એટલું છે ને સાહેબ કે તમે પેલી બાજુ અમારે હાઈવેની પેલી બાજુ જુઓ ને તો તમને ખબર પડે કે કેટલા વીઘા અને કેટલા મકાન છે ત્યાં પાણીમાં. એ તમને ગોળ ચાફરે પાણી છે, મકાનની ચોફરે.
અંદાજિત કેટલા વીઘા જમીનોને આ તકલીફ છે?
એ તો પાંચથી સાત હજારની ઉપર હશે વીઘા.
દરેક ખેડૂતોએ ડાંગર,
બધાએ ડાંગર વાવી છે.
સરકારને શું કહેશો આ બાબતે?
સરકારને તો અમે પ્રાર્થના કરીએ કે અહીં ગાડી આવો ને અમારી મદદ કરો, તો પાણીનો નિકાલ કરો, તો તમને ખબર પડે કે અહીં કેટલા વીઘા જમીન ડોગર બગડે છે ખેતી. કોઈ પણ અહીં જોવા જ આવતા નહીં. જ્યારે આવે વોટ એવું લેવા ત્યારે એમ કહે કે આ કરી નાખીશું, પેલું કરી નાખીશું, પણ તે પછી વોટ લઈને જાય, જીતી જાય, તે પછી કોઈ પણ જોવા નહીં આવતા. અમારે તમે અત્યારે આવ્યા એ રસ્તો તો તમે જોયો છે ને, અત્યારે એ રસ્તાની એક સાધન જાય તો બીજું સાધન આવી નહીં શકતું. અમે આગલે દસ દિવસ પહેલાંય પણ અમે મીડિયામાં આપ્યું હતું, ત્યાં તે વગરે તોય કોઈ જોવા જ નહીં આવતું. ખાલી બે ખાડા પૂરી ગયા અને એક ગાડી મેન્ટર નાખી ગયા, બસ, બીજું કંઈ કામ કર્યું નહીં. કોઈ પણ વસ્તુ જોવાય નહીં આવતું ને કોઈ નહીં.
પોતે હું ખેડૂત છું. મારે વીસેક વીઘા જમીન છે. અત્યારે તમે જોઈ શકો છો કેટલું પાણી છે. મારી ખેતી આ બાજુ નથી, પેલી બાજુ છે, પણ તે છતાં પણ ગામના ગામ બાજુ હું આવ્યો છું તો અત્યારે તમારો અહેવાલ જોવા માટે. તો વીસેક વીઘા જમીનમાં મેં આશરે પચાસથી સાઠ હજાર રૂપિયા ખર્ચો કર્યો છે. અત્યારે તમે જોઈ શકો છો પાણી કેટલું ભરાયું છે. તો ડોગર હતા તો બિનહરીફ થઈ ગઈ છે, દેખાતી જ પણ નથી, એટલે પાકને નુકસાન થયું જ છે.
શા કારણથી આ પાણી અહીં ભરાઈ જાય છે?
પાણીનો નિકાલ જ નહીં થતો સાહેબ. પાણી આગળ પાણી નીકળતું નથી. ગરનાળા છે, ગરનાળા છે, નાના છે, નાના છે એટલે પાણી બે બે લાઈન નાખેલી છે અંદર, તો પાણી નિકાલ થતો જ નથી, એના કારણે આ પાણી ભરાય છે.
ધારાસભ્ય કે કોઈ નેતાઓને રજૂઆત?
અરે સાહેબ, કેટલી વાર રજૂઆતો કરી, ધારાસભ્યોને કરી, કેટલાય નેતાઓને પણ કરી, મોટા મોટા, કોઈ અહીંયા જોવા આવતું નથી. અત્યારે બસ વોટ લેવાના હોય ત્યારે બધા આવી જાય છે એમ કે ભાઈ મને આપજો, મને આપજો. પણ અત્યારે કોઈ આ બે દિવસથી પાણી આટલું બધું છે પણ હજુ કોઈ જોવા આવ્યું નથી અહીંયા. એક નેતાને, કોઈ બી ગામનો મોટા માણસ હોય, જે મોદતના મોટા મોટા છે, એ પણ કોઈ જોવા આવ્યા નથી.
સામાન્ય સામાન્ય ખેડૂતોની આ વિકટ પરિસ્થિતિ છે.
ધારાસભ્યની વાત તો ઠીક છે,
સરકાર આ બાબતે પગલાં નહીં ભરે તો આપ શું કહેશો?
ના ભરે તો પછી એ તો ભાઈ અમારે અમારા હાથમાં રહ્યું બધું, શું કરવું એ અમને ખબર જ છે કે શું કરવું. અત્યારે તો અમે એમની રાહ જોઈને એમની આશા રાખીને બેસી રહ્યા છીએ કે કંઈક મદદ કરે, કંઈક આનો નિકાલ કરે પાણીનો, કંઈક અમારો પાક બચી જાય, એનું અમે અત્યારે એની રાહ જોઈ રહ્યા છીએ.